રાઠોડ પરિવાર વતી અને બંધારણ નિયમ કરવા માટે અહીંયા પધારેલા આપણા સમાજના અને ભગવાન સ્વરૂપ એવા દોલતરામ બાપુ, સ્ટેજ પર બિરાજમાન તમામ મારા મોરબીઓ, સંતો, મંતો, ભક્તો, સામે બેઠેલા વડીલો, યુવાનો, માતાઓ બહેનો તો છે નહીં. તો આજે સૌ પ્રથમવાર બંને ગામને મેં બહુ લાખ લાખ અભિનંદન આપું છું કે આ બંધારણ કર્યું એના માટે લાખ લાખ અભિનંદન. અને સમાજના પ્રમુખના નાતે ફૂલ મારો ટેકો છે, જ્યાં જ્યાં જરૂર પડે બંધારણની અંદર કોઈ આગા પાછું કરતા હોય એને હું જઈને પગે પડીશ, નમીશ, પણ એને આ છોડાવીશ. મને કહેજો ગમે ત્યાં. હમણાં બંધારણની વાત થતી તો મને લાગ્યું કે સામે બેઠેલા અમારા આગેવાનો વડીલોએ થોડો દારૂનો વધારે ઉકળાટ લાગ્યો. ઘડીક ધાન દારૂની વાત આવી, ઘડીક ધાન દારૂની વાત આવતી હતી. તમારો અવાજ સાંભળીને મને દિલમાં ઉકળાટ ખૂબ થયો. તમને ખબર છે વીસ વર્ષથી આની કેડે પડેલો છો, નશાની કેડે, અને યુવાનોના પગે પડું છું આજ પણ નકળંગ ભગવાનના ચરણોમાં કે અમારે તમને બચાવવા છે, તમને આગળ મૂકવા છે, તમને અભ્યાસમાં આગળ વધારવા છે, સમાજમાં પણ તમારું માન વધારવું છે. તો આ બધા બેઠા વડીલોનો આજ તમે કકળાટ સાંભળજો અને એમનું સાંભળીને ક્યાંક સારા રસ્તે જાજો. દારૂની વાત તો તમને ખબર હશે કે અમે લગભગ મેં બેસો થી ત્રણસો ગામમાં ફરી અને વ્યસન મુક્તિનો કાર્યક્રમ કર્યો. એમાં તમે પણ મને સહભાગી થયા, યુવાનો પણ મારી સાથે આવ્યા હતા, આઠે ગામના સાથે ફર્યા હતા. લગભગ બે પાંચ વર્ષ બહુ સરસ ચાલ્યું. પણ હમણાં બાબુસિંહ બાપુએ કીધું કે ક્યાંક ને ક્યાંક આજુબાજુનો બેઠેલો હળી કરે કે આપણે પીવનના આપણા બાપદાદા પિતામાં આપણું શું ખોટું થાય છે. અફીણની વાત હોય તો એ પણ એકબીજાની કુણી અડાડી કે ઉભા તો ને આપણે અહીંયા નહીં તો ત્યાં જઈને પીએ. આ વ્યસન તમને આજે ખોટું લાગતું હશે, અમે તમને વિનંતી સાથે કહીએ છીએ કે આજે તમને એમ લાગે છે કે આ વ્યસન છોડાવવા આવ્યા છે, પણ વ્યસન કેટલું ઘર કરી ગયું છે અને કેટલું નુકસાન તમને થયું છે, તમે પાછળ વળીને જોશો તો તમને ખબર પડશે.
અને આજના દીકરા બધા સોના જેવા છે, અહીંયા સામે ઊભા છે, પણ તમારા ગુડા થાકશે, તમારા હાથ પગ થાકશે, તમારી ઊભી થવાની હાલત નહીં હોય. અને પોચે પરગણમ પૂછાતા હશો, સાફા બીજા બોધીને પૂછશે, વાટ વાટ ભરીને ઠાઠ માટ જાતા હશો. અને એ દિવસે સવારે લોટો પાણીનો માગશો, અફીણ માગશો, અને કોઈ પણ વ્યસન હશે તો વ્યસન માગશો, ત્યારે છોકરાને એમ લાગશે કે મારે આટલે ધંધે જવાનું છે. ઘરની દીકરી, દીકરાની વહુ પણ આપણી દીકરી હોય છે, એ પણ તમે રોજ સવારે ઉઠી ઉઠીને એને હેરાન કરશો તો એ પણ એમ કહે છે કે આના કરતા તો બાબો જતા રહ્યો હોત તો રામ રામ કર્યું હોત તો સારું. એટલે મહેરબાની કરીને વ્યસનથી તમે બધા દૂર થઈ જાઓ વડીલો. અને યુવાનોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે એકલો દારૂને પણ ગુટકા પણ સાથે સાથે તમને વિનંતી કરું, ગુટકાની પણ આપણા દીકરા દીકરીઓ તો નથી લેતા, પણ તેમ છતાં ગુટકા પણ અત્યારે ઘર કરી ગયા છે. તમે જ્યાં જોવો ત્યાં પાનકી પાનની પિચકારીઓ મારતા હોય છે. પણ ગુટકા કેટલું નુકસાન કરે છે તમને. અભ્યાસ કરતા દીકરાઓને પણ લગાડી દીધા છે કામે. હમણાં ઘણી બધી વાતો થઈ આપણા સમાજના આગેવાનોએ જે માર્ગદર્શન આપ્યું છે, માર્ગદર્શન પ્રમાણે તમારે બધા યુવાનોને આ કામ કરવાનું છે. અને અને તમે નિર્વ્યસની હશો તો સવારે તમારા માતા પિતાને પગે લાગશો, નિર્વ્યસની હશો તો સવારે ભગવાનને પગે લાગશો, નિર્વ્યસની હશો તો સારા જગ્યાએ બેઠક પણ કરશો અને સારું તમારા માતા પિતાનું નામ પણ કાઢશો. એટલે આપણે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે દારૂનો તો બિલકુલ નાશ કરી નાખો. દારૂ એ આપણને ખબર છે, ભાઈ ભાઈના નથી રાખ્યા, કુટુંબના નથી રાખ્યા, પરિવારના નથી રાખ્યા, સગાવાલાને નથી રાખ્યા. અને હવે તો ભલે દારૂ પીવા વાળો હોય પણ હગું કેવું ગોતે કે તો ભગત ગોતે કે નિર્વ્યસની ઘર હોય અને ગોતે કે મારે હગું હોય કરવું. અલા પણ તું દારૂડિયો છે, ના કે મારા છોકરા દીકરીને તો સારો હગો વરવો છે. એ દારૂથી કંટાળેલો પીતો હોય એ પણ ના કરે હગું આપણા ઘરે.
એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે, વ્યસનથી બધા દૂર થઈ જાઓ. હમણાં શિક્ષણની વાત આવી, આજનો યુગ તમને ખબર છે, આજનો યુગ શિક્ષણનો છે. શિક્ષણ હશે તો જ આગળ વધાશે. હમણાં એક વડીલ મુરબ્બીએ કહી ગયા કે શિક્ષણ વગર આ સમાજ આગળ નહીં આવી શકે, અને શિક્ષણ હશે તો જ આપણા દીકરા દીકરીઓ આગળ આવશે. એની સાથે સાથે દીકરા દીકરીઓને મારા વિનંતી કરે છે, આજનો યુગ બહુ ખરાબ છે, મોબાઈલ વાળો, ટીવી વાળો, એનાથી તમે બધા દૂર રહેજો. મહેરબાની કરીને વિનંતી કરું છું, ટીવી અને મોબાઈલ તમને ખબર હશે, મને ખૂબ દુઃખ થાય છે, સમાજમાં ક્યાંક ક્યાંક એવા ગુના બની જાય છે ત્યારે બહુ દુઃખ થાય છે. એ દુઃખ મોબાઈલ આજનો કરાવે છે. મોબાઈલનો મુદ્દો લાવ્યો, બહુ સારો લાવ્યો. ઘણી વખત દીકરાની સગાઈ કરવા જોઈએ એટલે સસરા ભૂલી જાય કે મારે મારા દીકરાની વહુને મોબાઈલ લઈને જવું છે. અને એ મોબાઈલ આપ્યા પછી ઘણી વખત જોયું છે કે દીકરા દીકરાની દીકરીનું સગપણ પણ તૂટી જાય છે. ઘણી વખત તું તારી ઉપર વાત આવી જાય છે. એટલે આપણે દરબારોને ક્યાં મોબાઈલ હતા? આપણા મોબાઈલને આપણા દરબારોને ક્યાં જોવા જતા હતા? આપણા દરબારોને ક્યાં લૂલા લંગડા જોતા હતા? આપણા પાંચ ભાઈઓ કે પાંચ વડીલો જઈને આપણી સગાઈ થતી અને ગમે તેવી દીકરી હોતી કે ગમે તો.